હેલો ગાઈઝ, હવે આપણે આવી ગયા છીએ ઘરે. ઘરે આવતા જ જોઈ બધા શું શું કરી રહ્યા છે. જો આ અમારે વરણીભાઈ, જો વરણી, આ એની સ્ટાઇલ તો જો, આ ટીવી જોવાની સ્ટાઇલ જો એની. ઓ ભાઈ, આ કેવી તારી સ્ટાઇલ છે ટીવી જોવાની? હે, આમ જો, આ કેવી તારી સ્ટાઇલ છે ટીવી જોવાની? શું છે પણ આવી પણ? વાહ ભાઈ. આ ગ્રંથુભાઈ શું કરી રહ્યા છે? ગ્રંથ શું કરે છે ભાઈ?
બટેકા.
હા હા, લે આ લે.
બટેકા.
તાર મમ્મીને મદદ કરાવતો લાઈટ છો.
હા, તૈયાર છે ને.
હા, આજ 11 છે એટલે બટેકા ફોલવાના છે. તો તારી મમ્મી શું બનાવે છે એ જોવું જોઈએ ને હાલ. હા લે, પાછી આજ પટ્ટી વાળી છે ભાઈ, હે ને? જો આજે અગિયારસ છે અને ફરાળી પટ્ટી બની રહી છે. ફરાળી જ છે ને?
હા, ચાલો ખાવા.
ફરાળી પટ્ટી બની રહી અને તમને બધાને કહે છે હો, આવો ખાવા એમ કીધું ને તે?
હા.
હા, જો બધાને કહે છે જમવા આવી જાઓ એમ, પટ્ટી ખાવા. વહેલા આવજો કે કાલ કાંઈ નહીં મળે તમને પાછું. હા, આજે છે. આ ગ્રંથભાઈ, ગ્રંથુ, તારે શું છે? બટેકા ફોલીને શું બનાવવાનું તારે?
ચિપ્સ પાડશું આપણે, ચિપ્સ બનાવવાની છે.
ચિપ્સ બનાવવાની છે?
હા.
વાહ ભાઈ. આમાં વરણીભાઈ તો આવી ગયા બેટ લઈને. ભાઈ, ઘરમાં ન રમતો હો તું. ના, નીચે રમવા જાશો હવે. આ જો અત્યારે તૈયાર થાય છે પટ્ટી અને આ બનાવે, જોઈ લો. આજે એ કેટલા દી છે આપણે આલુ પરોઠા બનાવ્યા હતા આપણે?
આજે અગિયારસ છે તો છોકરાને કંઈક બનાવી દઉં ને.
એ આલુ પરોઠા બનાવ્યા હતા, એક એક દિવસ જ ખાલી ગયો ને. પ્રમ દિવસે એ આલુ પરોઠાનો પ્રોગ્રામ હતો, આજે પાછો પટ્ટીનો પ્રોગ્રામ છે. એટલે મેં તમને નહોતું કીધું, એના મારે સારું સારું બહુ જોઈએ. પાછી આપને એમ તેથી કહેતી હતી કે રોટલા મારે ખાવશું, ખાવા મળી આવું.
અરે ખાવો જ છું હવે હું.
તો હજી હા, અગિયારસ છે એટલે તો આવું બધું ખાવાનું.
આજ તો અગિયારસ છે કે?
અગિયારસે ઉપવાસ કરવાનો હોય કે આ કરવાનો હોય?
તમારા માટે બનાવ્યું, છોકરા માટે.
એમ હા ભાઈ, ભલે અમે આખો દિવસ એમને અમે ઉપવાસ જ કરવી છે ને આખો દિવસ, પણ સાંજે આવું સારું સારું બનાવીને થોડુંક દેવાનું હોય તો ઉપવાસ તો તૂટી જાય, એટલે પેટ ભરીને આમ ખાઈ લેવું.
દિવસ એમ ને.
તો અગિયારસનો ઉપવાસ શું કામનો અમારે?
હે?
તમે થોડુંક જમજો.
આપણને કે તું પેટ ભરીને જમે ને તો.
ના રે, હું થોડુંક જ જમીશ.
એ આગળ આટલી બધી પટ્ટી બનાવી છે, હવે કે હું થોડુંક જ જમીશ.
એટલી જ છે હવે, એટલે બધી ક્યાં?
હવે ચાર જણામાં એટલી પટ્ટી એટલે તમને હું ઓછી લાગે છે? હે, આ પટ્ટી તને ઓછી લાગે? એ આ ગ્રંથ તો એ અમારે અહીંયા જુઓ, એ બટેકા પૂરીનો પ્રોગ્રામ છે એનો તે તો એ તે એ નહીં ઘટે. વાત કરે એ કે ઓછી છે. આ જો તળાઈ ગઈ છે. આ તળાઈ ગઈ કે એ કાશી રાખી છે?
હા, તળાઈ ગઈ.
તૈયાર થઈ ગઈ, પટ્ટી થઈ ગઈ તૈયાર. તો તમારે જમવું હોય તો આવી જજો. આપણી ડીશમાં આવી ગઈ છે પટ્ટી અને બટેકા પૂરી બે, અને એની સાથે છે ચટણી. જો, અને આ ગ્રંથે અમારે જાજી તો બટેકા પૂરી જ લીધી છે, છે ને? જો, હારે ચટણી છે અને બટેકા પૂરી જાજી છે. અને અમારા વર્ણીભાઈ બે ગયા છે જો જમવા. કેમ છે વર્ણી?
મસ્ત છે હો.
શું વાત છે, બટાકા પૂરી બહુ સારી છે એ આમ. હવે આપણે ગ્રંથને પણ પૂછી લઈએ. ગ્રંથ, પટ્ટી છે પણ એમ?
બહુ મસ્ત મિત્રો. હા.
તીખી નથી ને?
ના ના.
ગ્રંથને પણ કીધું મસ્ત છે એમ. લો, હું પણ સાખી લઉં હવે એ કેવી લાગે છે. જો, હું તો ચટણીમાં બોળીને લઈશ. મસ્ત છે હો સેજલ, મસ્ત બનાવી છે ત્યાં.
Thank you.
હા, ચાલો તો મિત્રો, આપણે જમી લઈએ અને તમારે જમવું હોય તો આવી જજો પટ્ટી ખાવા. બાકી આપણે તો જો ચાલુ કરી દીધું છે, પછી વધે ન વધે ખબર નથી, એટલે હું જો ચાલુ કરી દઉં છું હવે હો.